આવી ગયા? હા, બંને જણા સાથે તૈયાર થઈને ક્યાં જઈ રહ્યા છો, કહેશો?
અમે બંને જઈ રહ્યા છીએ.
હા, લગ્ન કરવા માટે જતા હશો ને? કારણ કે હવે તો તમને બંને જણાને ખુલ્લો પટ મળી ગયો છે. અને આમ પણ હું તો આને ડિવોર્સ આપવાનો છું, એટલે ડિવોર્સના પેપર તૈયાર થાય ત્યાં સુધીમાં નવા લગ્ન પણ થઈ જશે.
દેવાંગ, પ્લીઝ બોલવામાં થોડી લિમિટ રાખો. કોની સામે શું બોલી રહ્યા છો એ તો જોવો.
મારું પણ એ જ કહેવું છે કે બોલવામાં થોડીક લિમિટ હોય ને તો સારું રહેશે.
હવે તું મને શિખામણ આપીશ કે મારે કઈ જગ્યાએ કેટલી લિમિટ રાખીને બોલવાનું છે? હા, તે તો ક્યારેય કાંઈ લિમિટ રાખી નથી અને નથી તે ક્યારેય લિમિટ રાખી. તમે બંને જણા મને શીખવશો?
અને તમે તો અમને અમારી લિમિટ્સ ના શીખવો ને તો વધારે સારું છે. હું એક સ્ત્રી છું અને એક સ્ત્રીની કેટલી લિમિટ આવે ને મને ખબર છે. અને બીજી વાત, હમણાં તમે જે બોલ્યા ને એ બોલ્યા, મહેરબાની કરીને હવે એવું પાછું નહીં બોલતા. અધૂરી વાત જાણીને તમે ઘણું બધું બોલી ગયા છો. પહેલાં વાતને સમજવાની અને જાણવાની કોશિશ કરો.
હા, સમજવા અને જાણવા જેવું તમે લોકોએ બાકી જ ક્યાં કંઈ રાખ્યું છે કે તમને લોકોને સમજવું, તમને લોકોને જાણવું અને પછી તમને કંઈ કહું? હા, જે થઈ રહ્યું છે એ તો દેખીતું જ છે ને, અને જે બધી વાતો હતી એ બધી વાતો ફોનમાં રેકોર્ડિંગમાં છે.
એ જ વાત છે ને કે તમને પૂરી વાતની જાણ નથી, અધૂરી વાત સાંભળી લીધી ને બસ માથે ચડીને બેસી ગયા છો. અરે કેટલી વાર સમજાવવાની કોશિશ કરી મેં, ઇવન મેં નહીં, દેવેને પણ કેટલી વાર સમજાવવાની કોશિશ કરી તમને, પણ તમે છો કે વાતને સમજવા માટે તૈયાર જ નથી.
અચ્છા, તો હવે તમે બંને જણા થઈને મને અત્યારે વાત સમજાવવા માટે આવ્યા છો?
સમજાવવા નથી આવ્યા, તમને ખાલી એટલું કહેવા આવ્યા છીએ કે આ વાત ઉપરથી એટલું સાબિત થાય છે કે હવે હું અહીંયા તો નહીં જ રહી શકું, એટલે હું મારી રીતે મારી વ્યવસ્થા કરી લઉં છું, એટલે હું જઈ રહ્યો છું.
અરે ના ના, તારે જવાની કોઈ જરૂર નથી, તું તો અહીંયા જ રહે અને તું પણ અહીંયા રહે. હું જ આ ઘર છોડીને જતો રહું છું, એટલે તમારા બંનેની વચ્ચે રસ્તાનો કાંટો બનતો મટી જાઉં ને ભાઈ.
એવું કાંઈ કરવાની જરૂર નથી. આ ઘર તમારું છે ને, મારું થોડી છે. તમે ક્યારે એવું સમજ્યું જ નથી કે આને હું મારું પોતાનું ઘર માનું છું. તમે રહો આ ઘરમાં, હું આ ઘર છોડીને જઈ રહી છું. જ્યાં મારા ચારિત્ર્ય પર શંકા કરવામાં આવે ને એ ઘરમાં મારે એક પણ મિનિટ નથી રહેવું. અને શું કહેતા હતા કાલે, તમારે છૂટાછેડા જોઈએ છે ને? નો પ્રોબ્લેમ, મળી જશે, આપી દઈશ તમને છૂટાછેડા.
હા હા, તમે બંને જણા અલગ અલગ બહાનાઓ બનાવીને આ ઘરમાંથી સાથે જઈ રહ્યા છો, એટલે તમને શું લાગે છે મને કંઈ ખબર નહીં પડે? હું ભોળો છું?
અરે તમે લોકો લગ્ન કરવા માટે જઈ રહ્યા છો, ખબર છે મને.
અરે બસ, કહું છું ને કે નથી કરતા અમે લગ્ન. એટલી ખરાબ લાગુ છું તમને? કેટલી વાર
ઊંચા અવાજે બોલવાની કોઈ જરૂર નથી. આ તારા ઊંચા અવાજે બોલવાથી તારી ખોટી વાત સાચી સાબિત નહીં કરી શકે તું.
બોલીશ. અને તમને કોણે એવું કહી દીધું કે તમે સાચા છો? હા, ક્યાં એવું લખીને આપ્યું છે કે તમે જે સાંભળ્યું એ બધું સાચું જ હતું?
હા, હા જ રેકોર્ડિંગ તારા ભાઈને બોલાવીને સંભળાવ અને જો એ કહેવા કે માનવા તૈયાર થઈ જાય કે તું સાચી છે તો હું માની લઈશ કે તું સાચી છે.
એ જ વાતનો અફસોસ છે. મારા ભાઈને બોલાવશે ને તો મારા ભાઈને મારી વાત સાચી લાગશે, તમારું આ રેકોર્ડિંગ નહીં. અને એટલો વિશ્વાસ છે ને તમને મારા પર હોવો જોઈતો હતો.
ખોટો વહેમ છે તારો. હા, જે વાત દેખાઈ રહી છે ને એ જ લોકો સાચી માનશે, બાકી તારી બની બનાવેલી ને મનની વાતો ક્યારેય કોઈ સાચી નહીં માને.
મોટા મોટા ભાઈ, આ તમે જ્યારના વાત કરી રહ્યા છો ત્યારના તમે બે તમે બે તમે બે શું મંડાણા છો? શું અમે બે શું કરી લીધું?
તમે બંને જણા એકબીજાને પ્રેમ કરતા હતા કે નહીં?
કરતા હતા.
કરતા હતા ને? કરતા હતા તો પછી આ વાત તું પણ મને કરી શકતો હતો ને આ પણ લગ્ન પહેલા કરી શકતી હતી.
એક મિનિટ, તમે જે કહો છો ને એ અત્યારે જે થઈ રહ્યું છે એ ના થાય ને એટલા માટે હું ચૂપ રહ્યો હતો.
કરી
મને ખબર હતી, પણ ચૂપ એટલે રહ્યો હતો કે તમારી વચ્ચે ઝઘડો ન થાય, અને એટલા માટે જ હું એનઆરઆઈ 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 કરું છું ને. આ વિદેશ જવાનું અને ત્યાં રહી જવાનું કારણ આ જ હતું કે તમારી સામે ના આવું.
અને રહી વાત મારી, તો આઈ એમ સો સોરી, મને નહોતી ખબર કે હા તમારો એનઆરઆઈ ભાઈ છે ને એ મારો એક્સ બોયફ્રેન્ડ હશે, એટલે તમને વાત નહોતી કરી.
તો પણ એના આવ્યા પછી તો વાત કરી શકતી હતી ને. નહોતી કરી ને તે? કે નહોતી તે કરી કે તું તારા ભાભીને ઓળખે છે?
અત્યારે જે વાતનો વિશ્વાસ નથી કરતા એની શું ગેરંટી કે તમે ત્યારે વાત કરી દે તો તમે વિશ્વાસ કરી લેત?
હા, જો સામે ચાલીને તમે મને આ વાત કરી હોત ને તો કદાચ હું વિશ્વાસ કરી પણ લેત, પણ આ વાત જ્યારે મારે સાબિત કરવી પડી છે ત્યારે તમે લોકો કહી રહ્યા છો.
પણ કેમ, પણ કેમ આ વાત તમારી સામે શા માટે કરવી જોઈએ? જે વાતમાં કઈ છે જ નહીં.
હા, જે વાત તમે છુપાવવા માંગતા હતા એ વાત ક્યાંથી કરી શકો તમે મને? ના જ કરી શકો ને ભઈલા.
ફાઇન, તમારે જે સમજવું એને સમજો, હું આ ઘર છોડીને જાઉં છું.
અને
ખોટા હોય એ તો જાય જ ને. હા, તુંય ખોટો છે ભાઈ, એટલે તારે અહીંયા રહેવાની કોઈ જરૂર નથી. તું પણ એ જ કહેવા માંગે છે ને કે તું તે આ ઘર છોડીને જવા માંગે છે.
હા, હું આ ઘર છોડીને જઈ રહ્યો છું, પણ તમારી પત્ની કે મારી ભાભીની પાછળ નહીં. હું મારી રહેવાની વ્યવસ્થા કરી લઈશ, કારણ કે ઇન્ડિયામાં તો એક જ હતું આ ઘર, જેમાંથી હવે રહેવાનો કોઈ મતલબ જ નથી. એટલે હું મારી વ્યવસ્થા જાતે કરી લઈશ.
હા, તો વહેલી તકે તારી વ્યવસ્થા કરી લેજે, બરોબર? અને પેલીને કહેજે ડિવોર્સ પેપર મોકલાવું ને તો સાઈન કરી આપે, એટલે હું પણ છૂટું તમારા લોકોમાંથી.
પસ્તાવાનો વારો આવશે.